વાઘોડિયા તાલુકામાં યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભારે રસાકસી. વાઘોડિયા તાલુકામાં સામાન્ય અને પેટા ચૂંટણીમાં તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતને સમરસનો દરજ્જો મેળવ્યો છે. જ્યારે છેલ્લા 35 વર્ષથી સમરસ બનતી મળેલી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ચૂંટણી જંગ જામશે. તાલુકાની 32 બેઠકો પર સામાન્ય અને પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. સરપંચ પદ માટેની ચૂંટણી લડવા ઉમેદવારોની હોડ પણ લાગી છે. એમાં 32 ગ્રામ પંચાયતો પૈકી ત્રણ ગ્રામ પંચાયતમાં ખેરવાડી, આમોદર અને પીપળિયા સમરસ બની. બાકીની 29 ગ્રામ પંચાયતની સામાન્ય વિભાગની ચૂંટણીમાં 77 સરપંચ ઉમેદવાર અને 393 સભ્યપદ માટે ઉમેદવારી નોંધાઈ છે. તેમજ પેટા ગ્રામ પંચાયતમાં 9 સરપંચ ઉમેદવાર અને 5 સભ્યપદની ચૂંટણી યોજાશે. વાઘોડિયા તાલુકાના 29 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વર્ષે ભારે રસાકસી જોવા મળી રહી છે. છેલ્લા 35 વર્ષથી ક્યારે ન યોજાતી મળેલી ગ્રામ પંચાયતની ચૂંટણી આ 2025માં સમરસ ગ્રામ પંચાયતનો દરજ્જો ગુમાવી મળેલી ગ્રામ પંચાયતની ખાલી પડેલી સરપંચની બેઠક પર પેટા ચૂંટણી યોજાવા સરપંચ ઉમેદવારો વચ્ચે ચૂંટણી લડી લેવાના મૂડ બન્યા છે, જેને લઈને ભારે ઉત્સુકતા પણ જગાવી રહી છે.
ખેરવાડી ગ્રામ પંચાયત આજે પહેલીવાર સમરસ થઈ છે. સરકારી યોજનાઓનો લાભ મળે તથા ગામનો વિકાસ થાય, ગામનો સાથ સહકારથી આજે આ ગ્રામ પંચાયત સમરસ થઈ છે. દેશ આઝાદ થયો ત્યારે પ્રથમ વખતે આજે આ ખેરવાડી ગ્રામ સમરસ થઈ છે અને સરકારની ગ્રાન્ટ જે છે એ આવે એના માટે ગામવાળાએ નિર્ણય કર્યો છે.